ઓમ
ઓમ જગેન જગમયજંત દેવાસ્થાનિ સર્વાણિ પ્રથમાન્યાસન્નાતિનાકં મહિમાન સચંદ્ર યત્ર પૂર્વે સાધ્યા સંતિ દેવા. ઓમ ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલેસ્મિન સન્નિધિ કુરુ. ઓમ જે તીર્થાનિ પ્રચરન્તિ નિશિંગ એકાગો સહસ્રો. ઓમ જે તીર્થાનિ પ્રચરન્તિ શેખાસ્તે એકાગો સહસ્રો ધર્માણિ તન્મસે. ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યોર્મામૃતાत्.
ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યુર્મુક્ષીયમામૃતાत् મૃત્યુંજય મહાદેવ મામ શરણાગતમ જન્મમૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મબંધને ગંગા યમુના સરસ્વતી સિંધુ કાવેરી ગોદાવરી જલ સમર્પણ. ઓમ નીલકંઠાય નમો, ઓમ સોમનાથ મહાદેવાય નમો, ઓમ નાગેશ્વરાય નમો, ઓમ મલ્લિકાર્જુનાય નમો, ઓમ રામેશ્વરાય નમો, ઓમ મહાકાલેશ્વરાય નમો, ઓમ કેદારનાથાય નમો, ઓમ કૃષ્ણેશ્વરાય નમો, ઓમ ભીમાશંકરાય નમો. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. Jamnagar ની જાહેર જનતાને જણાવવાનું કે જૂની આરામ કોલોની સ્થિત Kameshwar મહાદેવ છેલ્લા 4 વર્ષથી ઉપસ્થિત અમે મંદિરની સ્થાપના કરેલી છે અને આજ shravan માસના સોમવારના આજના દર્શનાર્થે ભક્ત આવેલા છે. તમે જોઈ શકો છો કે આજ Kameshwar મહાદેવ જૂની આરામ કોલોનીમાં આજ ભક્તોનું ઘોડાપૂર ઉમટી આવેલું છે. આપ જોઈ શકો છો અને મંદિરના દર્શન કરી શકો છો. મહાદેવ હર.